થરાદની નર્મદા કેનાલમાંથી મૃતદેહ મળવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. આજે વધુ એક મૃતદેહ કેનાલમાંથી મળી આવ્યો છે. થરાદના ડેરી પુલ નજીક આશ્રમ સામે આવેલી નર્મદા કેનાલમાંથી આજે એક મૃતદેહ મળી આવ્યો હતો. થરાદ ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને મૃતદેહને કેનાલમાંથી બહાર કાઢ્યો હતો. ત્યારબાદ મૃતકના વાલી વારસોને જાણ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. મૃતક યુવકની ઓળખ માટે તેની તલાશી લેવામાં આવી હતી, જેમાં તેના પાસેથી એક આધાર કાર્ડ મળી આવ્યું હતું. આ આધાર કાર્ડના આધારે મૃતક યુવક ડીસા તાલુકાના કંસારી ગામનો હોવાનું સામે આવ્યું છે. હાલમાં મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી દેવામાં આવ્યો છે અને થરાદ પોલીસ આ અંગે વધુ તપાસ હાથ ધરી રહી છે. કેનાલમાં આ યુવકનું મૃત્યુ કેવી રીતે થયું તે અંગે હજુ સુધી કોઈ ચોક્કસ માહિતી મળી શકી નથી. થરાદની નર્મદા કેનાલમાંથી વારંવાર મૃતદેહો મળી આવવાની ઘટનાઓ ચિંતાજનક છે. પોલીસ દ્વારા આ અંગે સઘન તપાસ કરવામાં આવે તે જરૂરી છે.